આજે બીજો મંગળવાર છે અને આજે આપણે બધા બાળ તુલા દિવસ ઉજવીશું. ખબર છે ને આપણે આમાં શું કરીએ છીએ?
આ દિવસે આપણે 0થી 5 વર્ષ સુધીના બાળકોનું વજન અને ઊંચાઈ માપીએ છીએ અને તેમના ડેટાની નોંધ કરીએ છીએ.
એકદમ સાચું. બાળ તુલા દિવસ બાળકોના વિકાસ પર દેખરેખ રાખવા માટે ઘણો જરૂરી છે, જેથી બાળકોની વૃદ્ધિ બરાબર થઈ રહી છે કે નહીં તેની ખબર પડે.
આવ પૂનમ, તારા બાળકના વજનથી શરૂ કરીએ.
આ ગ્રોથ ચાર્ટમાં બાળકનું વજન તેની ઉંમર પ્રમાણે નોંધવાનું છે. જો બાળક પીળા રંગમાં આવે છે તો તેના ખાવા પીવાનું ખાસ ધ્યાન રાખવાનું છે. જો લાલ રંગમાં આવે છે તો બાળક કુપોષિત છે. આવામાં તેને તરત એએનએમ પાસે લઈ જવું જરૂરી છે.
ફક્ત આનંદવાડીની બહેનો જ નહીં, માતા પિતાએ પણ ગ્રોથ ચાર્ટને સમજવો જરૂરી છે. સમજ્યા?
પૂનમ, તારા બાળકનું વજન તો વધી જ નથી રહ્યું. જો, લાઈન એકદમ સીધી છે.
આના ખાવા પીવાનું ધ્યાન રાખ પૂનમ, અને પૌષ્ટિક ખોરાક ખવડાવો, જેમ કે લીલા શાકભાજી, દાળ, ફળ અને પેકેટવાળા ખાદ્ય પદાર્થ જેમ કે ચિપ્સ, બિસ્કિટ, જ્યુસ જરા પણ ન આપવા.
તમે સ્તનપાન તો કરાવો છો ને?
ક્યારેક ક્યારેક કરાવું છું, પણ હવેથી તેના ખોરાકનું ખાસ ધ્યાન રાખીશ અને તેને ચિપ્સ વગેરે પણ નહીં આપું.
હા, પૌષ્ટિક ખોરાકની સાથે સાથે બાળકોને 2 વર્ષ સુધી નિયમિત રીતે સ્તનપાન કરાવતા રહો. આ તેમના વિકાસમાં મદદ કરશે.
પોષણ બાળકોના વિકાસમાં ખૂબ જરૂરી છે અને બાળકોનો વિકાસ જાણવા માટે બાળ તુલા દિવસ.
હવે બધા મારી સાથે મળીને કહો, બાળ તુલા દિવસ મનાવશું, આપણે કુપોષણને ભગાડશું, બાળકોની વૃદ્ધિ પર ધ્યાન આપી બાળકોને સ્વસ્થ બનાવશું.
બાળ તુલા દિવસ મનાવીશું, અમે કુપોષણને ભગાવીશું.
આંગણવાડીના કાર્યકર્તાઓ આ વાતનું પણ ધ્યાન આપે. 6 મહિનાથી 5 વર્ષના બાળકોને અઠવાડિયામાં 2 વાર આઈએફએસ સિરપ આપવું. દર 6 મહિને કૃમિનાશક દવા આપવી. સમય સમય પર ટીકાકરણનું મહત્વ સમજાવવું. જો બાળક ગંભીર રીતે કુપોષિત છે અને તેને ભૂખ નથી લાગી રહી કે કોઈ તકલીફ છે કે બંને પગે સોજા છે, તો તેને તરત એનઆરસી કે સીએમટીસી લઈ જાઓ. બાળ શક્તિ પેકેટના ફાયદા અને ઉપયોગને સમજાવવા. માતા પિતાને અન્નપ્રાશન દિવસ અને અન્ન વિતરણ દિવસમાં ભાગ લેવા પ્રેરિત કરવા.